આ ફૂલ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીં વ્હાઈટ દોરો લઈ લીધું અને આ વ્હાઈટ દોરાની આપણે 4 સાંકળી લઈ લઈશું. દોરાને સહેજ લાંબુ રાખીશું. ત્યારબાદ 4 સાંકળી, 1, 2, 3 અને 4. 4 સાંકળી લીધા પછી જે આપણે પહેલી સાંકળી લીધી હતી ત્યાં આગળ આપણે સૂયાને રાખી અને રાઉન્ડને જોઈન્ટ કરી નાખશું. ઉપરથી દોરો લઈશું એટલે આપણો રાઉન્ડ પૂરો થઈ જશે. હવે આ રાઉન્ડ અંદર પહેલાં આપણે 3 સાંકળી લઈ લઈશું. 3 સાંકળી લીધા પાછળ આપણે એક પાસો લઈશું. આ 3 સાંકળી થઈ ગઈ, આ એક પાસો થઈ ગયો. હવે પાછી એક સાંકળી અને એક પાસો, પાછી એક સાંકળી, પાછો એક પાસો. આમ ટોટલ આપણે 15 પાસા લેવાના છે. એક પાસો એક સાંકળી, એક પાસો એક સાંકળી કરીને આપણે ટોટલ આની 15ની સોરી આની અંદર ટોટલ આપણે 12 પાસા લઈ લેવાના છે. જોઈ શકો છો, મેં ટોટલ 12 પાસા લઈ લીધા છે. હરેક પાસાની બાજુમાં એક સાંકળી લેવી ફરજિયાત છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને જે આપણે 3 ચેન લીધી હતી એને પણ એક આપણે પાસા તરીકે ગણીશું. એટલે આ થયા ટોટલ આપણા 12 પાસા. હરેક પાસો એક ચેન, એક પાસો એક ચેન કરીને આપણે આ રાઉન્ડને પૂરો કરીશું. ત્યારબાદ જે મેં આપણે પહેલી ચેન લીધી હતી ત્યાં રાખી રાઉન્ડને જોઈન્ટ કરી લઈશું. આપણો રાઉન્ડ જોઈન્ટ થઈ ગયો છે. રાઉન્ડને જોઈન્ટ કર્યા પછી ફરી પાછી આપણે 3 ચેન લઈશું. 3 ચેન લીધા પછી જે આપણે ચેન લીધી હતી, જે આ જગ્યા આપણે ચેનની ઉપર ચેન લીધી હતી એની જે બાજુવાળી જગ્યા છે ત્યાં આપણે પફ લેવાનો છે. એના માટે આપણે એકવાર દોરો કાઢ્યો, બીજી વાર એ જ જગ્યા પર ત્રીજી, આ ચોથી વાર, આ પાંચમી, આ છઠ્ઠી અને આ સાતમી. ટોટલ 7 વાર આપણે દોરા કાઢ્યા. ફરી પાછો એની જે બાજુની જગ્યા છે, અહીંયા આપણે 7 વાર દોરા કાઢી, એની જે બાજુની જગ્યા છે ત્યાં પણ આપણે 7 વાર દોરા કાઢી લઈશું. તો એક વખત, 2, 3, 4, 5, 6 અને આ 7. તો ટોટલ 7 અહીંથી અને 7 અહીંથી, એમ કરીને આપણે ટોટલ 14 દોરા કાઢી લીધા છે. હવે આ બધા દોરાને એક ભેગો આપણે કાઢી લેવાનો. આ જે ઉપર આપણે હાથમાં દોરો છે તેને આંગળી અને અંગૂઠાની મદદથી પકડી રાખવું અને ઉપરથી દોરો લઈ આની અંદરથી આ જે 14 દોરા છે એની અંદરથી આપણે કાઢી લઈશું. આપણે 14 14 દોરા અંદરથી કાઢી લીધું છે. ત્યારબાદ જે હાથમાં દોરો પકડેલા હતો એને લઈ ઉપરથી એકવાર લીધું અને ત્યારબાદ બંનેમાંથી દોરો લઈ અને પોતા તરફ ખેંચવાનું છે. તમે ખેંચશો એટલે આ ડિઝાઇન તમારી અંદર આવી જશે અને બારે આવો ઉપસેલો ભાગ થઈ જશે. તો ફરી આપણે 3 ચેન લઈશું, 1, 2 અને 3. 3 ચેન લઈ અને જે આની બાજુની છે, આમાં નહીં, જે આની બાજુની છે ત્યાં આગળ આપણે રાખી અને અંદરથી દોરો કાઢીને આપણે લોક કરી દઈશું. આપણું થઈ ગયું. ફરી પાછું આપણે આવી જ રીતે 7 અહીં અને 7 અહીં દોરા કાઢવાના છે. એના માટે આ દોરાને ખેંચી લઈએ. નહીં, 1, 2, 3, સોરી, અહીં આપણે 3 સાંકળી લેવાની છે. અહીં 3 સાંકળી લઈને આપણે જ્યાં અહીંયા પેક કરવું ત્યાં ફરી પાછા આપણે 3 સાંકળી લઈ લેશું અને ત્યારબાદ ફરીથી અહીં 7 દોરા અહીં અને 7 દોરા અહીં આપણે કાઢી લઈશું. 1, 2, 3, 3, 4, 5, 6 અને આ 7. અને ફરી પાછું આ બાજુની જગ્યા ઉપર પણ આગળ આ ટાઈપથી આપણે 7 વાર દોરા કાઢી લઈશું. 1, 4, 5, 6 અને 7. અહીં પાછા આપણે 7 ને 7 14 વાર દોરા કાઢી લીધા. ઉપરથી દોરો લીધું, હાથમાં પકડ્યું અને એને બધામાંથી એક ભેગું કાઢી લઈશું. આ કામમાં જો તમને થોડીક મુશ્કેલી આવતી હોય તો તમે સુયાને આમ આડોળું કરીને પણ કાઢી શકો છો. અહીંયા આપણું દોરું નીકળી ગયું છે. ત્યારબાદ જે આપણા હાથમાં દોરો હતો એ લીધું, ઉપરથી એ દોરામાંથી એકવાર કાઢ્યું, ત્યારબાદ ઉપરના દોરાને બંનેમાંથી એકવાર કાઢી લઈશું અને પોતા તરફ ખેંચી લઈશું, જેથી આપણે આ ટાઈપની ડિઝાઇનો બનતી આવશે. ફરી પાછી આપણે 3 સાંકળી લેવાની, ત્રણ. ત્રણ સાંકળી લઈ અને જે બાજુની જે ચેન છે, અહીં આપણે આ ડિઝાઇન કરીને બાજુનો જે પાસો અને ચેન છે ત્યાં રાખી અને આપણે આ ટાઈપથી લોક કરી નાખવાનું. ફરી 1, 2 અને 3 ચેન લઈ ફરી પાછું આપણે આખામાં આ ડિઝાઇન કરીશું. અહીં 3 ચેન લીધી ત્યારે અહીં 7 વાર દોરા કાઢ્યા, અહીં 7 વાર દોરા કાઢ્યા અને ચૌદે ચૌદ દોરાને એક ભેગું કાઢી લીધું. 3 ચેન લઈ અને આ બાજુનામાં લોક કર્યું. ફરી પાછું આમાંય ડિઝાઇન કરી, આમાંય ડિઝાઇન કરી કરતાં આ ટાઈપની ડિઝાઇન આપણે આખામાં કરી લેશું. ટોટલ આપણા આ ટાઈપના 6 પાંદડીયું થશે. આ તમે જોઈ શકો છો, મેં ટોટલ 1, 2, 3, 4, 5 અને 6 પાંદડીઓ બનાવી લીધી છે. એ પાંદડીઓને આપણે પોતા તરફ ખેંચશું એટલે આપણી આગળ આ ટાઈપની ડિઝાઇન આવી જશે અને પાછળ તો તમે જોશો તો આ ટાઈપનો ઉપસેલો ભાગ આવી જશે. તો આપણે જે રૂમાલમાં જોઈન્ટ કરવું છે આ આપણે આ પાછળની સાઈડથી જોઈન્ટ કરવાનું છે. હવે આપણે આ બની ગયું છે. ફરી પાછી આપણે અહીં 3 ચેન લઈ લેશું, 1, 2 અને 3. ત્યારબાદ જે આ પાસો છે જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું ત્યાં લઈ અને આપણે લોક કરી નાખીશું. ત્યારબાદ જે એક્સ્ટ્રા દોરો છે એને કટ કરી લેશું અને આ દોરાને ખેંચી લેશું. ત્યારબાદ જ્યારે હું સ્ટાર્ટિંગમાં બોલી હતી કે આપણે આ જે સાંકળી લઈ છે એનો દોરો થોડોક એક્સ્ટ્રા રાખવાનો છે, એ એક્સ્ટ્રા એટલા માટે કે આપણને ગાંઠમાં કામ આવશે. એ દોરાને આપણે અંદરની સાઈડ લઈ લીધું એટલે આ જે ઊંધી, આ આપણી સીધી સાઈડ હશે, તો આ જે ઊંધી સાઈડ છે ત્યાં આપણે આ બંને દોરાને લઈને 1થી 2 ગાંઠ મારી દઈશું, જેથી આ નીકળે નહીં. થોડીક ફિટ કરી અને ગાંઠ મારી દઈએ. 2થી 3 ગાંઠ છે તમને બરોબર લાગે તે. ત્યારબાદ દોરો કટ કરી લઈશું. તો આપણું અડધું ફૂલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ફૂલનો જે આ વચ્ચેનો ભાગ છે એ આપણે બનાવીશું. આ વચ્ચેનો ભાગ બનાવવા માટે આપણે અહીં પીળા કલરનું દોરું લઈ લીધું છે અને જે આપણી પહેલી આંગળી છે ત્યાં કણે આપણે રાખી અને રાઉન્ડ લેવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25. ટોટલ આપણે અહીં 25 રાઉન્ડ દોરાના લેવાના છે. ત્યારબાદ જે એક્સ્ટ્રા દોરો છે તેને આપણે કટ કરી લઈશું. હવે આજે આપણે પીળો દોરો લીધો હતો એના બે એટલા નાના નાના ટુકડા કટ કરી લઈશું.
આ એક અને આ બે, આમ બે ટુકડા કટ કરી લઈશું. ત્યારબાદ જે આપણે આંગળીમાં જે છે તેને આપણે દોરાને સેજ ઢીલો પેક કરવો. ઢીલો આમ વારશું તો આપણે અંદર સૂયો રાખવો પડશે, એટલે સૂયો આસાનીથી હાલ્યો જાય, એટલા માટે આને સેજ આપણે ઢીલો રાખીશું. ત્યારબાદ આની અંદર સૂયો જવા દઈશું અને જે આપણે આ દોરા રાખ્યા હતા એ દોરાને સૂયાની મોઢા અંદર રાખી અને અંદરની તરફથી ખેંચી લઈશું. એક છેડાને ખેંચશો એટલે એક છેડો આ સાઈડ અને એક છેડો આ સાઈડ. હવે આપણે આની અંદર ગાંઠ મારવાની છે. તમે 2થી 3 ગાંઠ મારી દેશો તેથી આ કડક થઈ જશે. આ એક વખત, આ બે વખત અને આપણે આ 3 વખત ગાંઠ મારી દીધી છે. આ આપણે ફૂલની સૌથી આસાન રીત બતાવી છીએ, તો જેથી તમારે ક્યારેક હેર પિન છે કે તમારી કુર્તી છે કે આ ટાઈપના કોઈ પણ તમે સિમ્પલ રૂમાલ બનાવો એના ઉપર તમે રાખીને એને ડેકોરેટિવ કરી શકો છો. તો આ આસાન રીતથી બનાવશો તો આ ફૂલ જલ્દી બની જશે. ત્યારબાદ આ ગાંઠ આવી ગઈ, ત્યારબાદ આ આપણે આખી ડિઝાઇનને હળવે હાથેથી કાઢી લઈશું. તમે એક્સ્ટ્રા ફિટ કરશો તો આ નીકળવામાં થોડીક તકલીફ કરશે, પણ જો તમે ઢીલું રાખ્યું હશે તો આ ટાઈપથી આસાનીથી નીકળી જશે. હવે આમ જે આપણે એક સાઈડ ગાંઠ મારી લીધી હતી એવી જ રીતે આ જેની બીજી ખુલ્લી સાઈડ છે ત્યાં આપણે પાછો સૂયો બધા દોરાને ધ્યાનમાં રાખી કોઈ રહી ન જાય એવી રીતે આપણે સૂયો રાખી દઈશું. અને ફરી પાછી જે આપણે એક્સ્ટ્રા દોરો લીધું હતું તે એક્સ્ટ્રા દોરાને અંદરની સાઈડ લઈ લેશું, જેથી એક છેડો આમ અને એક છેડો આમ. ફરી પાછો આની અંદર આપણે 2થી 3 ગાંઠ મારી લઈશું. આ તમે જોઈ શકો આપણો આ ઉપસેલો ભાગ તૈયાર થઈ ગયો છે, જે આપણે ફૂલની વચ્ચેમાં રાખશું. અને ફૂલની વચ્ચે રાખી આજે આ સીધી આ ઊંધી સીધી ડિઝાઇન નહીં, પણ આજે ઊંધી ડિઝાઇન જે છે આ સાઈડ જે ઉપસેલો ભાગ છે ત્યાં આપણે આને જોઈન્ટ કરીશું. આને વચ્ચે રાખી અને તમે જોઈ શકો તો આની સામે સામે જે બે પાસા તમને મળતા હોય ત્યાં આપણે આ દોરાને અંદરથી સૂયો રાખી અને અંદરની તરફ કાઢી લઈશું. બંને બાજુ સરખી જગ્યા જોઈ અને બંનેને કાઢી લઈશું. ત્યારબાદ આ દોરાને પાછલી સાઈડ લઈ જઈ અને આપણે ગાંઠ મારી દઈશું. ગાંઠ થોડીક ફીટ મારવાની છે, 2થી 3 ગાંઠો જેટલી તમે દોરો એક્સ્ટ્રા રાખ્યો હોય એ પ્રમાણે વધારે ગાંઠ આવે તો એ સારું. ત્યારબાદ આને આપણે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ આપણું સુંદર મજાનું ફૂલ બનીને તૈયાર થઈ ગયું છે. છે ને બનાવવું એકદમ આસાન. જો તમને મારા આ ટાઈપના વિડીયા ગમતા હોય અને મારી સમજાવવાની રીત તમને ગમતી હોય અને આગળ પણ તમે મારાથી આવું બધું ઘણું ગૂંથણીવાળો, દોરીવાળો અને બીજું ઘણું બધું કામ શીખવા માંગતા હો, તો એના માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, KGK આર્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં જે બેલ આઇકોનનો ઘંટીનો જે બટન છે તેને તમે દબાવશો તો જેથી હું કોઈ પણ નવા વિડીયો અપલોડ કરીશ એનો મેસેજ સૌથી પહેલાં તમને મળી જશે. અને ઘણા લોકોને જેને સબસ્ક્રાઈબ કરતા નથી આવતું, તો તમે જે અત્યારે મારો વિડીયો જોવો છો એની બાજુમાં કાળા કલરનું આ ટાઈપનું એક સબસ્ક્રાઈબ નામનું બટન દીધેલું હશે, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે મારું ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. આવા જ બીજા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જે લોકો આ ટાઈપનો તમારો મિત્ર કે સંબંધી કામ શીખવા માંગતા હોય તે સુધી આ વિડીયો શેર કરો. Thank you so much for watching.